હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજની રેસીપી છે આપણી દિવાળી સ્પેશિયલ ચોળાફળી, જે આપણે ઘરે બનાવીએ છીએ અને ત્યારે જ પરફેક્ટ માપ પ્રમાણે છે અને કેટલી ક્રિસ્પી અને કેટલી બહાર જેવા ટેસ્ટની બને છે અને એની સાથે છે ચટણી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. તો અહીંયા મેં માપ પ્રમાણે 2 વાટકી ચણાનો લોટ, જે આપણે બેસન યુઝ કરીએ છીએ એ, અને વજનમાં 200 ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. એને આપણે આ રીતે ચાળી લઈશું. થોડો ચડાય ત્યારબાદ એની અંદર મેં અહીંયા અડદનો લોટ એડ કર્યો છે અને એ માપ પ્રમાણે છે 1 વાટકી અને વજનમાં છે 80 ગ્રામ. તો અહીંયા એ બંનેને સરસ રીતે આપણે ચાળી લઈશું. હવે લોટ આપણા બંને ચડાઈ અને તૈયાર છે. તો એની અંદર આપણે 1 ચમચી જેટલું મીઠું, સ્વાદ પ્રમાણે છે મીઠું, અડધી ચમચી બેકિંગ સોડા અને 2 ચમચી જેટલું અહીંયા મેં તેલ એડ કર્યું છે. તેલ તમે કોઈ પણ લઈ શકો છો. હવે આ બધાને સરસ રીતે આપણે પહેલાં તેલ સાથે લોટ છે એ મિક્સ કરી લેવાનો છે અને સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ અંદર આપણે પાણી લઈ, હવે પાણી કેટલું, તો પાણી થોડું થોડું કરીને આપણે એડ કરવાનું છે. તો પાણી રેડી અને એનો લોટ બાંધી લઈશું. તો ધ્યાન રાખવું, આ લોટ છે એ ચોળાફળીનો એ આપણે એકદમ કઠણ બાંધવાનો છે, ઢીલો રાખવાનો નથી. એટલે માંડ અંદર બે બે ચમચી કે એક એક ચમચી પાણી એડ કરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે. લોટ બંધાતા વાર લાગશે. તો અહીંયા આપણો લોટ બંધાઈ રેડી છે. એને ઢાંકી અને એક બાજુ અડધો કલાક માટે મૂકી દઈએ. ત્યાં સુધી આપણે ચોળાફળીનો ઉપર મસાલો છાંટવાનો આવે છે ને એ તૈયાર કરી લઈએ. તો એની અંદર મેં 1 ચમચી સંચળ પાવડર અને 2 ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરી એને આ રીતે મિક્સ કરી લીધું છે. તો આપણો ચોળાફળીનો મસાલો પણ રેડી છે. હવે અહીંયા અડધો કલાક બાદ આપણે જે લોટ છે એને આપણે જોઈ લઈએ તો સરસ રીતે એકદમ કઠણ જ છે લોટ. હવે એની ઉપર થોડું તેલ એડ કરી અને એને તેલ છે એ લોટ સાથે સરસ રીતે પહેલાં મિક્સ થઈ જાય એ રીતે આપણે કરી લઈશું, કારણ કે ચોળાફળીનો લોટ છે એને વધારે પડતો ટીપવો પડે છે. તો આ રીતે આપણો તેલ છે એ સરસ લોટ સાથે મિક્સ થઈ ગયું છે. હવે એને આપણે આ રીતે પાટલા ઉપર લઈ અને દસ્તા વડે, જે ખાંડણીનું આવે છે દસ્તો, એના વડે કે કોઈ પણ વજનવાળી વસ્તુ વડે આપણે એને ટીપી લેવાનો છે. તો અહીંયા આ રીતે હું દસ્તા વડે એને ટીપી લઉં છું ચોળાફળીના લોટને. ચોળાફળીનો લોટ જેટલો ટીપાશે એટલી જ ચોળાફળી સરસ બનશે અને સરસ રીતે ફૂલશે પણ ખરી. તો અહીંયા દસેક મિનિટ જેટલો મેં લોટ છે એને ટીપી લીધો છે. અને હા, એક જરૂરી સૂચના, તો જો તમે મારો વિડીયો ફર્સ્ટ ટાઈમ જોતા હોય, મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો. હવે 10 મિનિટ બાદ આપણે લોટને આ રીતે સ્ટ્રેચ કરી લઈશું અને એના 2 ભાગ કરી લેવાના છે. 2 ભાગમાં એટલે કે એના શું છે, આપણે રોલ બનાવવાના છે. હવે આ રીતે રોલ બનાવી અને એમાંથી આપણે લુવા માટેના એક સરખા ટુકડા કાપી લઈશું. જો તમારે કેટલી સાઇઝના લુવા કરવા છે, પૂરી વણવી છે અને પછી કટ કરવું છે કે મોટી રોટલી સાઇઝમાં વણી અને પછી કટ કરવું છે, તો અહીંયા મેં આ રીતે કટ કરી અને એક એક લુવો છે એ લઈ લીધો છે. તો હવે આ રીતે આપણે લુવા વણતા જઈ અને એક બાજુ મૂકતા જઈશું. હવે આપણા બધા લુવા છે એ રેડી થઈ ગયા છે. તો એની ઉપર થોડું તેલ એડ કરી અને સરસ રીતે આ રીતે બધા લુવા ઉપર ફેરવી દઈશું. કારણ કે શું છે, જ્યારે આપણે પણ વણવા માટે એક લુવો લઈએ તો એ ચોટે નહીં એકબીજાથી. તો હવે અહીંયા એક પાટલા ઉપર આપણે ચોળાફળીનો લુવો મૂકી એની ઉપર ચોખાનો લોટ થોડોક જ લેવાનો છે, વધારે ચોખાનો લોટ એડ કરવાનો નથી અટામણનો. તો અહીંયા મેં આ રીતની પૂરી સાઇઝનું વણી લીધો છે અને બીજો છે એ મેં અહીંયા રોટલી સાઇઝની આપણે વણી લેવાની છે ચોળાફળીને. તો અહીંયા એકદમ પતલી આવે છે એવી આપણે રોટલી તૈયાર કરી લઈએ. તો હવે આપણે ચોળાફળીને કટ કરી લઈએ. તો કોઈ સ્ક્વેરમાં પણ કરે છે, ચોરસ કટ કરે છે. મેં અત્યારે આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપમાં એટલે કે પટ્ટીમાં કટ કરી લીધી છે ચોળાફળીને. તો અહીંયા જેટલી વણવાની છે એ રીતે આપણે પટ્ટી બધી આ રીતે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પાતળી એટલી સરસ રીતે આપણી પટ્ટી તૈયાર થઈ ગઈ છે. હવે એકદમ ગરમ તેલમાં આપણે જેમ જેમ ચોળાફળી નાખીશું તો કેટલી સરસ ફૂલાઈ જાય છે. અને હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવું, તેલ એકદમ ગરમ હોવું જોઈએ તો આપણી ચોળાફળી છે એ તરત ફૂલાશે અને તરત જ ઉપર આવી અને સરસ રીતે આપણી તૈયાર થઈ જશે. તો આ ચોળાફળીને આપણે 2 મિનિટ માટે જ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને આપણે તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો ચોળાફળી બધી આપણી એકદમ સરસ રીતે ફૂલાઈ ગઈ છે. હવે આને આપણે એક બાજુ પ્લેટમાં કાઢી લઈશું. હવે અહીંયા હું તમને બીજો પણ બતાવું કે મેં બીજો પણ જે પટ્ટીઓ કાપી હતી એમાં પણ જુઓ કેવી નાખો છો એ ભેગી જ ઉપર આવી અને એટલી સરસ રીતે આપણી ચોળાફળી બધી છે એ ફૂલાય છે. એક પણ ચોળાફળી છે એ પાપડી થઈ નથી. તો આ બધી ચોળાફળી છે એ આપણે મેં અહીંયા રેડી કરી લીધી છે. તો હવે આપણે પ્લેટમાં કાઢી લઈએ. હવે મેં અહીંયા એક અલગથી પ્લેટમાં કાઢી ઉપર જે આપણે મસાલો તૈયાર કર્યો હતો ને એ આપણે આમાં ઉપર લગાવી દેવાનો છે, ભભરાવી દેવાનો છે મતલબ, અને એને આપણે ચોળાફળી સાથે મિક્સ કરી દઈએ. આ મસાલાના લીધે આ સ્પેશિયલ બહાર જે ચોળાફળી ઉપર મસાલો બનાવે છે ને એ છે. હવે અહીંયા મેં બધી ચોળાફળી તળી લીધી હતી તો એની ઉપર પણ મસાલો છાંટી લીધો હતો. અને હવે હું તમને ભાંગીને પણ બતાવું છું કે જો કેવી એકદમ ક્રિસ્પી આપણી ચોળાફળી છે એ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બનાવીએ ચોળાફળીની સાથે મળતી ચટણી. તો અહીંયા એક મિક્સી જારની અંદર ધાણા ભાજી એટલે કે કોથમીર, ફુદીનાના પાન એડ કરી લીધા છે. ત્યારબાદ અહીંયા આપણે મેં આદુનો ટુકડો અને તીખાશ જેટલી લીલા મરચાં એડ કર્યા છે. હવે અહીંયા મેં જે આપણે મરી પાવડર છે એનો ભૂક્કો એડ કરી લીધો છે, એટલે કે મરીનો ભૂક્કો એડ કર્યો છે અને 3-4 જેટલા આઈસ ક્યુબ એડ કરી આપણે સરસ રીતે એની પેસ્ટ રેડી કરી લઈશું. તો અહીંયા જે કોથમીરની ચટણી એટલે પેસ્ટ છે એ રેડી થઈ ગઈ છે. હવે જો હું તમને બતાવું, હવે આપણે જે પેનની અંદર ચટણી બનાવવાના છીએ એની અંદર 2 ચમચી જેટલો ચણાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધો લીંબુનો રસ એડ કરી થોડું પાણી એડ કરી હવે એને લમ્સ ન પડે એટલે કે ગાંઠા ન રહે ત્યાં સુધી એને થોડું થોડું પાણી એડ કરી આ રીતે મેં અહીંયા એક બેટર રેડી કરી લીધું છે. તો 2 ચમચી લોટ છે એની સામે અડધો કપ જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું હતું. તો આ એકદમ ગાંઠા ન પડે એ રીતે આપણે બેટર રેડી કરી લેવાનું છે. તો આપણું બેટર રેડી છે. હવે એને આપણે ગેસ ઉપર મૂકી દઈએ. તો ગેસ ચાલુ કરી અને એને આપણે થોડું 2થી 3 જ મિનિટ માટે એને પકવી લેવાનો છે. પકવવાનો એટલે સહેજ ઘાટો થાય બસ એટલું જ. જો તમે જોઈ શકો છો કે જેમ જેમ ગેસની ફ્લેમ અડે છે એમ એમ આ આપણો ચણાનો લોટ છે એ શેકાતો જાય છે અને સરસ રીતે આપણી એક સ્લરી કેવી તૈયાર થાય છે એ રીતને આપણે સ્લરી તૈયાર થાય એ રીતે આપણે રેડી કરી લઈશું. તો આપણો 2 મિનિટ બાદ આપણો લોટ છે એ એકદમ રેડી છે. તો ગેસ બંધ કરી અને એને પહેલાં આપણે ઠંડુ થવા દઈએ. તો એકદમ બેસ્ટ આપણું આ ચણાના લોટની પેસ્ટ છે એ રેડી થઈ ગઈ છે. હવે એની અંદર આપણે જે ચટણી રેડી કરી હતી ને એ એડ કરી લેવાની છે. બજારમાં જે આપણે ચોળાફળીની ચટણી મળે છે સેમ ટુ સેમ એ જ ટેસ્ટ આવવાનો છે, એમાં કોઈ જ જોવું નહીં પડે. તો આપણે હવે આને સરસ રીતે આપણે બેટર સાથે મિક્સ કરી લઈએ ચટણી. તો કલર પણ સેમ બહાર જેવો અને ચટણીનો ટેસ્ટ પણ સેમ બહાર જેવો આવવાનો છે અને ટેક્સચર તો સેમ બહાર જેવું જ છે. જો તમે જોઈ શકો છો કે કેવી સરસ આપણી ચટણી ચોળાફળીની રેડી થઈ ગઈ છે. તો હવે એને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ અને આ રીતે ચટણી બનાવશો તો સેમ ટુ સેમ બહાર જેવી જ આપણી ચોળાફળીની ચટણી તૈયાર થઈ જવાની છે. તો તૈયાર છે આપણી ચોળાફળીની ચટણી. હવે એને આપણે ચોળાફળી સાથે સર્વ કરી લઈએ. તો આ છે આપણી ચોળાફળી. તો ચાલો ટેસ્ટ કરીએ. અને હું જ્યારે ટેસ્ટ કરતી હતી ત્યારે મારો મોટો બાબુ દેવસ્ય છે એ પણ આવી ગયો અને એને તો ચોળાફળી ખૂબ જ ભાવે છે. તો હવે તમે જણાવો કે તમને કેવી લાગી મારી આ રેસીપી, અને રેસીપી ગમી હોય તો લાઈક જરૂરથી કરજો.